હેલો ગાઈસ, કેમ છો? આજના લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. પહેલી વાર અમારા લાઈવની અંદર જોડાયા છો, અવશ્ય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જરૂર લાઈવમાં લાઈક કરતા રહેજો ભાઈ. જય માતાજી, જય શ્રી ચામુંડામાં. કેમ છો? મજામાં? દરેકનું હાર્દિક સ્વાગત છે લાઈવની અંદર. જરૂર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. જય માતાજી. બધા કોમેન્ટ કરતા રહો દરેક મારા ભાઈઓ. તમામનું હાર્દિક સ્વાગત છે લાઈવની અંદર. જો આપણે કંપનીની અંદરથી અત્યારે લાઈવ છીએ. તમે ક્યાંથી આપણું લાઈવ જોઈ રહ્યા છો જરૂર કોમેન્ટમાં જણાવજો. દરેકનું હાર્દિક સ્વાગત છે લાઈવની અંદર. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. જય શ્રી રામ બધાને. જય કષ્ટ ભજન દેવ. કેમ છો ભાઈ? કોમેન્ટ કરતા રહો દરેક મારા ભાઈઓ. કેટલા મિત્રો આપણા લાઈવમાં જોડેલા છે અવશ્ય કોમેન્ટ કરજો, ક્યાંથી આપણો લાઈવ જોઈ રહ્યા છો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માતાજી. જય શ્રી રામ બધાને. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. પહેલી વાર અમારા લાઈવની અંદર જોડાયા છો, જરૂર મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈવમાં લાઈક કરતા રહેજો ભાઈ. જય માતાજી બધાને, જય માતાજી. जितने भाई लाइव देख रहे हैं सभी भाइयों का हार्दिक स्वागत है हमारे लाइव में। हर हर महादेव। मैं अभी कंपनी में से लाइव हूँ। आप लोग कहाँ से हमारा लाइव देख रहे हैं ज़रूर कमेंट में बताइए। ज़रूर चैनल को सब्सक्राइब कीजिए।
હેલો ગાઈસ, કેમ છો? જલ્દી બધા મિત્રો લાઈવમાં જોડાઓ ભાઈ. અવશ્ય લાઈવમાં જોડાવજો, કોમેન્ટ કરતા રહેજો ક્યાંથી લાઈવ જોવો છો ભાઈ. જય માતાજી બધાને, જય માતાજી. કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો મારા ભાઈઓ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તમામનું હાર્દિક સ્વાગત છે લાઈવની અંદર. જરૂર કોમેન્ટ કરતા રહો બધા મારા ભાઈઓ. જય શ્રી રામ બધાને, જય શ્રી રામ. પહેલી વાર આપણા લાઈવની અંદર જોડાયા છો, અવશ્ય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈવમાં લાઈક કરજો ભાઈ. જય શ્રી રામ બધાને, જય કષ્ટ ભજન દેવ. जितने भाई लाइव देख रहे हैं अवश्य कमेंट कीजिए, आप लोग कहाँ से हमारा लाइव देख रहे हैं। पहली बार हमारी यूट्यूब चैनल में लाइव देख रहे हैं, ज़रूर हमारी यूट्यूब चैनल को सब्सक्राइब कीजिए। હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? દરેકનું હાર્દિક સ્વાગત છે ભાઈ. કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો ભાઈ. પહેલી વાર આપણા લાઈવની અંદર જોડાયા છો, જરૂર મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. જય મા ચામુંડામાં બધાને, જય શ્રી ચામુંડામાં. આજના લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે. આપણે મોરબી કંપનીની અંદરથી અત્યારે લાઈવ છીએ. જો મારી પાસે અત્યારે આ કંપની મશીનરી છે, અત્યારે લાઈવમાં આપને બધાને દેખાડી રહ્યો છું. જરૂર કોમેન્ટમાં જણાવજો.
આની અંદર ટાઇલ્સ પોલિશ થતી હોય છે ભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને, જય કષ્ટ ભજન દેવ. જરૂર લાઈક કોમેન્ટ કરો બધા મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો ભાઈ. જેટલા ભાઈઓ લાઈવ જોવો છો અવશ્ય કોમેન્ટમાં જણાવજો ભાઈ. હર હર મહાદેવ. જય ભોલેનાથ, જય ભોલેનાથ. હેલો ગાઈસ, કેમ છો? જરૂર કોમેન્ટ કરો બધા મિત્રો, કોમેન્ટ કરો. જેટલા ભાઈઓ આપણી સાથે લાઈવમાં જોડેલા છે અવશ્ય કોમેન્ટ કરો. કોમેન્ટ કોઈની આવતી નથી ભાઈ. જરૂર કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી જરૂર સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ બધાને, જય શ્રી રામ.